દર્શક મિત્રો, હેલો ગુજરાત ન્યૂઝ નેટવર્કમાં બધાને નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જુનાગઢ ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાની આજે ઓગણચાલીસમી ગિરનાર સર કરવા માટેની આજે જેન્ટ્સ અને લેડીઝની
ચલો વિદ્યાર્થીઓ, તમામ અમારા ઓફિસરો ત્યાં પહોંચી ગયા છે.
છે. હું ગાંધીધામથી આવું છું.
સ્પર્ધાનું આયોજન થયેલ હોય. આ સ્પર્ધામાં જેન્ટ્સના માટે પાંચ હજાર પાંચસો પગથિયા હતા અને લેડીઝ માટે પચીસો પગથિયા ચડવા ઉતરવાના હતા, જેનું આજે આયોજન પૂરું થયેલ હોય અને આ સ્પર્ધામાં પહેલા નંબરમાં આવેલ જેન્ટ્સને પચાસ હજાર રૂપિયાનું પુરસ્કાર
સ્પર્ધામાં ભાગ લેવા માટે આવ્યો છું. ઘણા ટાઈમથી રનિંગની પ્રેક્ટિસ કરું છું પોલીસની, તો આ કુદરતી સૌંદર્યનો લાવો લેવા આવ્યો.
So are you all ready?
આપવામાં આવેલ હોય, સાથે ટ્રોફી આપવામાં આવેલ હોય અને સન્માન પત્ર આપવામાં આવેલ હોય.
कितना एक्साइटमेंट है, दिखता नहीं है, लेकिन સૌ જે ઉત્સાહ, જે જુસ્સો, એક્સાઇટમેન્ટ અને જે સાહસ કરીને અહીં આવ્યા છો અને ખરેખર જે એક મનમાં આશા લઈને આવ્યા છો કે ગિરનાર શિખરને સર કરવું છે, હજી નથી લાગતું.
આવી જ રીતે લેડીસોને પણ આટલા જ પ્રમાણમાં ઇનામ આપવામાં આવેલ હતું. આ આયોજનમાં જૂનાગઢના ધારાસભ્યશ્રી, જૂનાગઢના કલેક્ટર સાહેબ શ્રી, જૂનાગઢના ડીવાયએસપી સાહેબ શ્રી, જૂનાગઢના ડીએમસી સાહેબ શ્રી, એસડીએમ સાહેબ શ્રી તેમજ ફોરેસ્ટના આરએફઓ સાહેબ શ્રી ઓએ આજે લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવેલ હતું અને એકથી દસ નંબર સુધીને ઇનામો આપેલા
ગુજરાતીમાં સમજાય છે ને? ક્યા બાત હૈ! અને આની સાથે એક ઇન્સ્ટ્રક્શન આપી દઉં. અહીંયા જેટલી પણ ઓડિયન્સ છે.
સંજયભાઈ ખૂબ જ સરસ રંગબેરંગી ફુગા સાથે, કારણ કે ફુગા તો કોને ન ગમે અને ઉડવું કોને ન ગમે.
હતા. અહેવાલ હિતેશ કુમાર.
કલર બધા હોય ઉડી શકે, એ કાળો હોય કે ધોળો, પીળો હોય કે લાલ, ગુલાબી, બધા ઉડી શકે. યુહી four three two one go. Very good, very good. હા, આ ટીમ હજી પણ એક ટીમ જશે, ઝડપથી આવી જાઓ. ત્યાર પછી આ લોકોને આપી દઈએ આપણે. Go. Yes, very good. Kanji Bhaliya સાહેબ એ આવી જાઓ. અમારા શહેરના પ્રમુખ હમણાં ચૂંટાણા છે એવા અમારા જિલ્લા યુવા વિકાસ અધિકારી માન્ય શ્રી વાળાબેન તેમજ અમારા પ્રાંત યુવા વિકાસ અધિકારી ડાંગર સાહેબ તેમજ અમારા રાઠોડ સાહેબ અને five four three two one go.
મીડિયાના તમામ લોકોએ ખૂબ જ ઉત્સાહથી આને દર વખતે હાઇલાઇટ કરી અને આ સ્પર્ધાને ખૂબ હાઇટ આપી છે, કારણ કે આ આપણો ગિરનાર છે, આ આપણું.
મારું નામ રાઠોડ પ્રશાંત અમરીશભાઈ છે અને હું જુનાગઢનો વતની છું. અહીંયા ગિરનાર સ્પર્ધામાં મેં ભાગ લીધો હતો અને અત્યારે સ્પર્ધામાં બહુ જ મજા આવી છે રમવાની. હું અત્યારે આમાં ટોપ પંદરની અંદર તો હશું જ અને ટાઈમિંગ પણ સારો આવ્યો છે. તમે પણ આમાં ભાગ લ્યો અને આગળ વધો ગિરનાર સ્પર્ધા.
સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર, જુનાગઢ સંચાલિત ઓગણચાલીસમી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન હાથ ધરવામાં આવેલું છે. આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાતમાંથી ખૂબ મોટી સંખ્યામાં સ્પર્ધકો આ સ્પર્ધામાં ભાગ ભાગ લઈ રહ્યા છે. આ સ્પર્ધા ટોટલ ચાર કેટેગરીમાં થાય છે. ભાઈઓની સ્પર્ધા સિનિયર અને જુનિયર કેટેગરીમાં, જ્યારે બહેનોની સ્પર્ધા સિનિયર અને જુનિયર કેટેગરીમાં. ભાઈઓની સ્પર્ધા છે એ પંચાવનસો પગથિયા અને અંબાજીમાના મંદિર સુધી રહેશે, જ્યારે બહેનોની સ્પર્ધા માળી પરબ અને બાવીસો પગથિયા સુધીની રહેશે.
દર્શક મિત્રો, Hello Gujarat News નેટવર્કમાં બધાને નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળીશું.